નમસ્કાર, જય હિન્દ, જય ભારત. હું યુવરાજસિંહ જાડેજા. ગુજરાતમાં જોવા જઈએ તો જે ઉચ્ચ અધિકારીઓ છે એ ઉચ્ચ અધિકારીઓ નાના કર્મચારીઓને ક્યાંક ને ક્યાંક હઠાગ્રહી સ્વભાવને કારણે અને તેની સાથે સાથે જે કર્મચારીને ગુલામ સમજવાની જે માનસિકતા છે એને કારણે આજે એક પત્નીએ પોતાના પતિને ગુમાવ્યા છે, બાળકે પોતાના પિતાને ગુમાવ્યા છે. અને આ જે કહી શકાય જે ઘટના બની છે, આજે સવારે 6 વાગે કોડીનારની અંદર જે BLOની જે કામગીરી કરી રહ્યા હતા ત્યાં ઘટના બની છે. પતિ કહી શકાય કે સવારે 6 વાગે એને પોતાનો દેહ મૂક્યો છે અને જે કારણ જે દર્શાવવામાં આવી રહ્યું છે કે ભાઈ એની ઉપર કામનું જે ભારણ, એટલે કે જે SIRની જે કામગીરી અત્યારે વર્તમાનમાં ચાલુ છે એ SIRની કામગીરીમાં કામનું ભારણ એની ઉપર સતત વધારે આપવામાં આવી રહ્યું હતું, એને ટાર્ગેટ આપવામાં આવી રહ્યા હતા અને સતત એ કામનું પ્રેશર એટલે કે દબાણ એની ઉપર કરવામાં આવી રહ્યું હતું. અને જો કાર્ય પૂરું ન થાય તો એને ધમકીઓ આપવામાં આવતી હતી, તેની ધરપકડ સુધીની એ વાત ત્યાં સુધી મૂકવામાં આવતી હતી. એટલે તમે વિચારો કે આપણે વાતો કરીએ છીએ ડિજિટલ ઇન્ડિયાની, પરંતુ જે મુખ્ય જે કારણ આની પાછળ જે જવાબદાર છે એ જવાબદાર છે કે આપણે પ્રોપર રીતે જે SIRના જે સર્વરો છે એ સર્વર કામ નથી કરતા. ડિજિટલ ઇન્ડિયાની વાત કરીએ છીએ પરંતુ આજે ઇન્ટરનેટ કામ નથી કરતું, જે આવા જે OTP એ OTP યોગ્ય રીતે નથી આવતા અને જે કાર્ય જે SIRની કામગીરી છે એને ના નથી પાડતું કોઈ કર્મચારી, એ SIRની કામગીરી કરવાની ના જ નથી પાડતું, પરંતુ શિક્ષકો જે છે એ શિક્ષકો પાસે આજે જે દબાણના ભાગરૂપે જે કામગીરી કરવામાં આવે છે તેને કારણે કદાચ આ ઘાત ઘટાડો છે. ગુજરાતમાં છેલ્લા જોવા જઈએ તો 3 દિવસની અંદર 5 શિક્ષકોએ પોતાનો જીવ ટૂંકાવ્યો છે. એટલે આ ખૂબ ગંભીર ઘટના કહી શકાય છે. શિક્ષકો છે એનું જે મૂળ કાર્ય હોય તો એ શિક્ષણનું છે, બાળકોને એને ભણાવી ગણાવીને આગળ મોકલવાનું કામ એનું મૂળ કાર્ય હોય છે. પરંતુ આજ વખતે જે શિક્ષકો જે છે કાં તો એને ગામની અંદર પીઠ ભગાડવા માટે એનો ઉપયોગ કરવામાં આવે છે, ગામની અંદર શૌચાલય ગણવા માટે એનો ઉપયોગ કરવામાં આવે છે, પ્રિસાઇડિંગ ઓફિસર તરીકે એનો ઉપયોગ કરવામાં આવે છે, મતગણતરીમાં આપણે એનો ઉપયોગ કરતા હોઈએ છીએ. એટલે જે આપણે જેનું મૂળ કામ છે એ નથી કરતા, પરંતુ જે બીજી જે કામગીરી છે એ કામગીરીમાં જ આપણે એને સતત વ્યસ્ત રાખીએ છીએ. અને અત્યારે જે SIRની જે કામગીરી ચાલી રહી છે એમાં જોવા જઈએ તો ચૂંટણી પંચ હોય કે પછી કેન્દ્ર સરકાર હોય, એ કોઈ જ પ્રકારનું એનું આગોતરું આયોજન નહોતું. એ આગોતરું આયોજન હોત અને પહેલેથી જ ખબર હોત કે SIRની જે કામગીરી છે એ શિક્ષકો પાસે કરાવવાની છે, તો લગભગ મને એવું લાગે છે કે એ 5-6 મહિના અગાઉ એને કહી દેવામાં આવ્યું હોત અને આ કામગીરી વહેલી શરૂ કરી દેવામાં આવી હોત તો ચોક્કસપણે આનું નિરાકરણ આવી શકતું હતું. અને આ માધ્યમથી, આ વિડીયોના માધ્યમથી અમે એ પણ અપીલ કરીએ છીએ કે વર્તમાનમાં જે BLOની જે કેડર ઊભી, BLO જે છે એની કોઈ હંગામી કેડર ઊભી કરવામાં આવે અને એ હંગામી કેડર છે એને ટેમ્પરરી બેઝ ઉપર ખાસ કરીને ઊભી કરવા જોઈએ. તેની સાથે સાથે જે કર્મચારીઓ છે, જે અધિકારીઓ છે, જે કર્મચારીઓને પ્રેશર કરી રહ્યા છે એ પ્રેશર કરવાનું બંધ કરવું જોઈએ. કેમ કે જેમ રબરને જેમ વધારે ખેંચો ને તેમ એ તૂટી જતું હોય છે. એમ આજે જોવા જઈએ તો ઘણા બધા શિક્ષકોએ પોતાનો જીવ ગુમાવ્યો છે. એટલે આ ખૂબ ગંભીર બાબતો છે. અને આ બાબતોમાં અમે સરકાર પાસે અપીલ કરીએ છીએ કે તાત્કાલિક ધોરણે એ જે શિક્ષક છે એના પરિવારને યોગ્ય વળતર આપવામાં આવે, 1 કરોડ સુધીની રકમ સહાય રૂપે આપવામાં આવે. તેની સાથે સાથે જે એના બીજા પરિવારજનો છે એ પરિવારજનોને સરકારી નોકરી જો એના બીજા જે પરિવારજનો છે એને સરકારી નોકરી પણ આપી શકાય તો એ આપવી જોઈએ. આપણે ચૂંટણી જીવી ન બનવું જોઈએ અને જે બાબતો છે એ બાબતોમાં બહુ જ સંયમતાથી કામ લેવાની એ ખૂબ ખાસ જરૂરિયાત અત્યારે દેખાઈ રહી છે. આપણે બહુ મોટી મોટી વાતો કરતા હોઈએ છીએ ડિજિટલ ઇન્ડિયાની, પણ આપણા સર્વરો ચાલતા નથી, ઓટીપી આવતા નથી. રાતે 12 વાગ્યા સુધી એ કોડીનારના કર્મચારી કામ કરતા હતા, સવારે 6 વાગે એ કહી શકાય કે મામલતદાર હોય તો એ પ્રેશરાઇઝ કરતા હોય છે, તેને કારણે આજે ક્યાંક ને ક્યાંક જીવ ગુમાવવાનો વારો આવ્યો છે. આવી ઘટના ભવિષ્યમાં ન બને એના માટે તાત્કાલિક ધોરણે આની પર એક્શન લેવામાં આવે એવી અમારી માંગણી છે. જય હિન્દ, જય ભારત.